તો જય દ્વારકાધીશ બધાને, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? એટલે આજ હું આવી ગઈ છું જયગુના, મતલબ જયરાજના વરઘોડામાં. રાસ ગરબામાં હું નહોતી આવી શકી, એટલે હું કહું હવે આમાં તો જાઉં. ને રીતિકા પણ તૈયાર થઈ ગઈ છે, જો એકદમ અપ્સરા લાગે છે ને. ને એની સ્ટાઇલ તો જો તમે કેમ આમ જોવે છે, એના વાળ વાળ બધું સ્ટ્રેટ કરીને એકદમ રેડી કરી દીધી. ને અહીંયા બધા અલગ અલગ એની રીતે તૈયાર થતા હતા, તમે જોઈ શકો છો. આ રીતિકાનું ફાઇનલ લુક પણ બહુ મસ્ત હતું. આમ જો બધા એનું ટ્રેડિશનલ પહેરવાના હતા કાપડું ને જીમી, તો બધા એની અલગ અલગ રીતે એનું તૈયાર થતા. રીતિકા મને એનું મેકઅપ બતાવતી હતી કે મારી પાસે શું શું છે દીદી, જોવો તમે. તો એ બધું જોઈને હું પણ તૈયાર થતી હતી, એટલે મેં ભક્તિને ફોન દઈ દીધો કે હાલે તું ઘડીક શૂટ કર. તો એ જ આ બધું શૂટ કર્યું, નકર હું તૈયાર થતી હું આ બધું શૂટ કદાચ ના કરી શકત, પણ એને મારી મદદ કરી, તો thank you ભક્તિ. અને થઈ ગઈ છું રેડી ને હવે અમારે જવાનું છે ના. તો આ બધા એ એકદમ તૈયાર થઈ ગયા છે. જો તમે રીતિકાની સ્ટાઇલ તો જુઓ. ને ના જઈને જાહ્નવી ને મારા મમ્મી, મારા એ બધાય પણ ના આવવાના છે, એટલે અમે અમારા કાકાની ઓલી હતા. તો થોડીક વારમાં અમે પોગી જઈશું જયકુની જયરાજની ઓલે. તો આ ડેકોરેશન અહીંથી રોડેથી જ શરૂ થઈ ગયું હતું ને અમે લોકો એકદમ ફટાફટ જઈએ છીએ ને ના જઈને શું શું કરવું એ પણ આગળ જઈને હું તમને બતાવું. પાછળ ડેકોરેશન આગળ મસ્ત છે. ને અમે પોગી ગયા ને અમારા દીદી, અમે લોકો જે જાનમાં જવાના છે તો એ વ્લોગ પણ આવશે, તો જરૂરથી જોજો. ને મારી ચેનલને એટલે બધે પોગી ગયા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો ને વિડીયોને લાઈક પણ કરજો, ઓકે? એક મસ્તીની કમેન્ટ પણ કરી દેજો. ને આ કંઈક ડેકોરેશન હતું, ડેકોરેશન મસ્ત હતું. મેં ખૂબ વધારે ફોટો પાડ્યા હેના, કેમ કે આપણે તૈયાર છે એટલે ફોટા તો પાડવા પડે, ઓકે? ને અહીંયા જુઓ, અમે જમવા બેસી ગયા અને જાહ્નવી બેન છે એ આવી ગયા છે. જો જાહ્નવીએ પણ મસ્ત કપડાં પહેર્યા, મેં લીધા હતા ઓનલાઈન, ઓકે? ને જયકુ એનું કંઈ ગોતીડો લઈને આવી ગયો છે જયરાજ. ને હવે હું આગળ તમને એટલું જ કહેવા માંગી કે તમે આગળ બધું મેં જે શૂટ કર્યું છે એ બધું જુઓ, ઓકે? તો પછી અમે આવી ગયા રીતિકાને ઘરે ને આજ રાતે અમારે રીતિકાની ઓલે જ રોકાવાનું છે. અને રીતિકા જો એટલી કેટલી બધી ખુશ થઈ ગઈ, પતા નહીં ક્યું. ને સવારે આમ તો સવાર સુધી અમારે સુવાનું જ છે 12 વાગ્યા સુધી, પછી અમારે જવાનું છે જયકુની જાનમાં. તો રીતિકાને મહેંદી બતાવે છે એની. ઓકે, બાય બાય, હવે બીજા વ્લોગમાં મળીએ.